મહાગુજરાતના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકની 133મી જન્મજયંતીની ઉજવણી કરાઈ. નડિયાદના વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરાઈ. નડિયાદની વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના અગ્રણીઓએ પૂજ્ય ઇન્દુલાલ યાજ્ઞિકે મહાગુજરાતના આંદોલનમાં કરેલા કાર્યોને યાદ કરી તેમના જન્મદિવસની શુભકામના પાઠવી. ઇન્દુલાલ યાજ્ઞિક સાક્ષર ભૂમિ નડિયાદના પનોતા પુત્ર, સ્વતંત્ર સેનાના મહાગુજરાત પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકને નડિયાદની જનતા આજે એમને યાદ કરી આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે.
આજે સાક્ષર ભૂમિ નડિયાદના પનોતા પુત્ર, સ્વાતંત્ર્ય સેનાની, મા ગુજરાતના પ્રણેતા એવા ઇન્દુ ચાચાનો જન્મદિવસ છે. 133મો જન્મદિવસ નિમિત્તે સાક્ષર ભૂમિ નડિયાદની જુદી જુદી સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા એમને આજે પુષ્પમાલા અર્પણ કરવામાં આવી છે. જન્મદિનની શુભકામનાઓ પાઠવીએ છીએ. ઇન્દુ ચાચાના જે કાર્યો છે એ આગળ વધતા રહે એના માટે પણ આપણા નડિયાદની સામાજિક સંસ્થાઓને વિનંતી કરીએ છીએ. ઇન્દુ ચાચા એ અમીર ફકીર તરીકે ઓળખાતા હતા. થેલામાં ચણા અને સિંગ રાખતા હતા. એમણે જે કાર્ય કર્યું છે, અદ્ભુત કાર્ય કર્યું છે. એને આજે યાદ કરી અને સાક્ષર ભૂમિ નડિયાદની જનતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે, તો એમને વંદન કરીએ છીએ. આભાર. બાય.